સુરતમાં લેભાગુ બિલ્ડરોના કારણે અનેકવાર ફ્લેટ હોલ્ડરોને ભોગવવાનો વારો આવે છે, ત્યારે બમરોલીમાં શ્લોક એન્ટરપ્રાઇઝના બિલ્ડરો દ્વારા કરોડો રૂપિયાની બેંક લોન લીધા બાદ તે ફ્લેટો વેચી કાઢ્યા હોય અને બેંક લોન ન ભરતા બેંક દ્વારા ફ્લેટ હોલ્ડરોને કરોડોની લોનની નોટિસ મોકલતા ફ્લેટ હોલ્ડરોના જીવ અદ્ધર થવા પામ્યા છે. સુરતમાં અનેક લેભાગુ બિલ્ડરોના કારણે ફ્લેટ હોલ્ડરોને ભોગવવાનો વારો આવે છે, ત્યારે ફરી આવી જ એક ઘટના સામે આવી છે. વાત એમ છે કે સુરતના બમરોલી વિસ્તારમાં શ્લોક એન્ટરપ્રાઇઝ દ્વારા એપાર્ટમેન્ટ બનાવવામાં આવ્યા હતા, જે એપાર્ટમેન્ટો પર બિલ્ડરો દ્વારા દસ કરોડની બેંક લોન લીધી હતી. જોકે બિલ્ડર દ્વારા બેંક લોનના હપ્તા ન ભરાયા હોય, જેને લઈને સીઆઈડી ક્રાઇમમાં પણ બેંક ફરિયાદ કરાઈ હતી. ત્યારે હવે બેંક દ્વારા ફ્લેટ હોલ્ડરોને બાકી નીકળતા હપ્તાને લઈને નોટિસો મોકલાતા ફ્લેટ હોલ્ડરોના જીવ અધર થયા છે અને ફ્લેટ હોલ્ડરોએ આ મામલે ન્યાય આપવાની તંત્ર પાસે માંગ કરી હતી. સુરતમાં લેભાગુ બિલ્ડર ટોળકી દ્વારા આચરાયેલા કૌભાંડને લઈને હાલ તો ફ્લેટ હોલ્ડરોને ભોગવવાનો વારો આવે તેમ છે, ત્યારે ફ્લેટ હોલ્ડરોને ન્યાય મળે તે માંગ કરવામાં આવી છે. અઝહર કુરેશી સાથે પ્રકાશવાળા.